દેશના વડાપ્રધાનના જન્મદિવસ નિમિત્તે પંચમહાલ જિલ્લા કર્મચારીઓની અનોખી ભેટ રૂપે નમો કે નામ રક્તદાન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લામાં શિક્ષકો, આરોગ્ય કર્મીઓ સહિત સરકારી કર્મચારીઓ દ્વારા સંયુક્ત કર્મચારી મોરચા દ્વારા જિલ્લામાં 9 સ્થળોએ રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મહિલા શિક્ષિકાઓ અને કર્મચારીઓમાં પણ રક્તદાન માટે અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. પંચમહાલ જિલ્લામાં 4000 કર્મચારીઓએ સ્વૈચ્છિક રક્તદાન માટે નોંધણી કરાવ્યા બાદ ઉત્સાહભેર સ્વૈચ્છિક રક્તદાનમાં સહભાગી બન્યા હતા. જિલ્લા કલેક્ટર અજય દહિયાએ ગોધરા ખાતે રક્તદાન કેમ્પની મુલાકાત લીધી હતી અને જિલ્લાવાસીઓને રક્તદાન માટે અપીલ કરી હતી. પંચમહાલ જિલ્લામાં પ્રથમવાર રેડક્રોસ સોસાયટી અને આરોગ્ય વિભાગના સથવારે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેને ગિનીઝ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં નોંધ લેવાશે તેવો જિલ્લા કલેક્ટરે આશાવાદ વ્યક્ત કર્યો હતો. ઉલ્લેખનીય છે કે વડાપ્રધાનના જન્મદિવસ નિમિત્તે કર્મચારીઓએ કરેલું રક્ત અનેક જરૂરિયાતમંદને ઉપયોગી બની રહેશે.
આવતીકાલે માનનીય વડાપ્રધાનશ્રીના જન્મદિવસ નિમિત્તે કેન્દ્ર સરકાર દ્વારા સેવા પખવાડિયાનું આહવાન કર્યું છે. દર વર્ષની જેમ તમામ વિભાગો દ્વારા આ સેવા પખવાડિયાનું આયોજન કરવામાં આવે છે. આ જ કડીમાં આરોગ્ય વિભાગ દ્વારા પંચમહાલ જિલ્લામાં જે સેવા પખવાડિયાનું આયોજન કર્યું, એના ભાગરૂપે જિલ્લામાં તમામ સ્થળો ઉપર બ્લડ ડોનેશન કેમ્પ ઇન્ડિયન રેડ ક્રોસના સહયોગથી કરવામાં આવ્યું છે. આ જે બ્લડ ડોનેશન કેમ્પ છે એમાં ગિનિસ બુક્સ ઓફ વર્લ્ડ રેકોર્ડમાં પણ નોંધવામાં આવે એવી અમારી તૈયારી છે. જિલ્લાના તમામ વિભાગોના જે મહામંડળ છે, કર્મચારી મંડળ, એમની સાથે સંકલનમાં આ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે. આ પ્રકારનું કેમ્પ પંચમહાલ જિલ્લામાં ફર્સ્ટ ટાઈમ થઈ રહ્યું છે, કારણ કે આની તૈયારીના ભાગરૂપે ઇન્ડિયન રેડ ક્રોસની સાથે આરોગ્ય વિભાગના કર્મચારીઓ પણ તાલીમ લીધી છે. મોટી સંખ્યામાં શિક્ષકો, પોલીસ જવાનો, અન્ય વિભાગના કર્મચારી આ કેમ્પમાં પાર્ટિસિપેટ કરવાના છે અને મોટી વિશાળ સંખ્યામાં બ્લડ ડોનેશન કેમ્પ આજે પંચમહાલમાં થશે. રજિસ્ટ્રેશન હાલ 4000 જેટલું અમારું ટાર્ગેટ છે, પરંતુ ઇન્ડિયન રેડક્રોસ પાસે સંપૂર્ણ માત્રામાં સ્ટાફ અને ચીજવસ્તુ ઉપલબ્ધ છે. ઓન the spot પણ રજિસ્ટ્રેશન માટે અમે તૈયાર છીએ. અમારી ટીમો અહીં કાર્યરત છે. હું પંચમહાલના તમામ સામાન્ય જનતાને પણ અપીલ કરું છું કે આ સ્થળ ઉપર આવીને જાતે ચેકિંગ કરીને બ્લડ ડોનેશન કેમ્પમાં ભાગ લઈ શકે છે.
હું કલ્પના પટેલ શિક્ષકમાં નોકરી કરું છું. આવતીકાલે આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનો જન્મદિવસ છે. અમને અને એમના ભાગરૂપે આજે બ્લડ ડોનેશન કાર્યક્રમનું આયોજન કરેલું છે, તો હું મારું બ્લડ આપી અને દેશના વિકાસમાં હું મારો સહયોગ આપું છું.
ગુજરાતના પનોતા પુત્ર અને ભારત દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબના જન્મદિવસે આગલા દિવસ એટલે કે આજે ગુજરાતના સંયુક્ત કર્મચારી મોરચા હેઠળ પંચમહાલ જિલ્લાના સંયુક્ત કર્મચારી મોરચા દ્વારા પંચમહાલ જિલ્લાના 9 સેન્ટર ઉપર 500 500ના ટાર્ગેટ મુજબ પંચમહાલ જિલ્લાને 5000નો લક્ષ્યાંક આપવામાં આવેલો છે. તેમાં 9 સેન્ટરો છે અને 9 સેન્ટરો ઉપર આજે રક્તદાન થઈ રહેલું છે.
ગુજરાત પંચમહાલ જિલ્લાના સંયુક્ત તમામ મંડળો જે છે એના મોરચાની હેઠળ ખૂબ સારી રીતે રક્તદાન થઈ રહેલું છે અને તમામ કર્મચારી, પદાધિકારી, અધિકારીઓનો ખૂબ સારા સહયોગથી આ કેમ્પને અમે સંપૂર્ણપણે સફળતા તરફ આગળ વધી રહ્યા છે. અમારો આજનો 4000નો રજિસ્ટ્રેશન થયેલું છે, એમાં કદાચ 3500થી ઉપર પ્લસ અને તમે આજનો રેકોર્ડ અને જે પંચમહાલના સંયુક્ત કર્મચારીના નામે પંચમહાલનો રેકોર્ડ થઈ રહેલો છે અને ગુજરાતની અંદર 1 લાખ ઉપરનો પણ રેકોર્ડ આજે કર્મચારીઓના નામે સ્થપાઈ રહેલો છે. ગ્રીનિચ ઓફ વર્લ્ડ બુકની અંદર કર્મચારીઓનો ખૂબ જ સારો હિસ્સો રહેશે.